Hello, welcome to Krishna Academy friends. આજે આપણે ધોરણ પાંચ, વિષય છે ગુજરાતી, કાવ્ય આઠ, કાવ્યનું નામ છે ચરણોમાં, કાવ્યનો પ્રકાર છે ઉર્મી ગીત. આજે આપણે આ કાવ્યના ગાલા સ્વાધ્યાયપોથીના પ્રશ્ન જવાબ જોશું, સેમેસ્ટર બે. બરાબર, આ કાવ્યથી સેમેસ્ટર બે ચાલુ થાય છે. તો મિત્રો, આપણે આ ગાલા સ્વાધ્યાયપોથીના બરાબર પ્રશ્નો જવાબ હવે જોશું. પ્રશ્ન પહેલો, આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ પસંદ કરો. તો મિત્રો, આ કૃષ્ણા એકેડમીને તમે તમે સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. હવે આપણે પ્રશ્ન પહેલો જોશું. એક, ઉગમણી આભમાં એટલે શું થાય? ઉગમણી આભમાં એટલે ઓપ્શન એ સાચો છે, પૂર્વમાં. ઉગમણી આભમાં એટલે શું થશે? ઓપ્શન એ પૂર્વમાં થશે. લાલ અક્ષરમાં ઘાટા કરેલા છે તે સાચા જવાબ છે. તો ઉગમણી આભમાં એટલે એ ઓપ્શન સાચો છે, પૂર્વમાં. પ્રશ્ન બે, પંખીની પાંખ અને ચાંચમાં વગડાને ઝરણાના શું લહેરે છે? તો પંખીની પાંખ અને ચાંચમાં વગડાને ઝરણાના શું લહેરે છે? તો ગાન. ડી ઓપ્શન સાચો છે. લાલ અક્ષરમાં છે તે સાચો જવાબ છે, ડી ઓપ્શન આવશે ગાન. ત્રીજો પ્રશ્ન છે, ધરતીની મહેક પીને કોણ ચકચૂર થયું છે? તો વાયુ. ધરતીની મહેક પીને કોણ ચકચૂર થયો છે? તો ડી ઓપ્શન સાચો છે, વાયુ. કયો આવશે મિત્રો? ધરતીની મહેક પીને કોણ ચકચૂર થયો છે? તો વાયુ આવશે. ડી ઓપ્શન સાચો છે. ચોથો પ્રશ્ન જોશું, કિરણોના ઝીણા સૂર ક્યાં રેલાઈ રહ્યા છે? ઝાકળમાં. બી ઓપ્શન સાચો છે. તો કિરણોના ઝીણા સૂર ક્યાં રેલાઈ રહ્યા છે? તો બી ઓપ્શન સાચો છે, ઝાકળમાં. પ્રશ્ન પાંચ, ચરણોમાં કાવ્યના કવિ કોણ છે? આ કાવ્યના કવિ યોસેફ મેકવાન છે. ઓપ્શન એ સાચો છે. ચરણોમાં કાવ્યના કવિ કોણ છે? તો એ ઓપ્શનમાં છે યોસેફ મેકવાન. લાલ અક્ષરમાં છે તે બધા સાચા જવાબ છે મિત્રો. હવે આપણે પ્રશ્ન નંબર બે જોશું. તેમાં એક એક વાક્યમાં વાક્યમાં આપણે ઉત્તર લખવાના છે. તો તેમાં આપણે પ્રશ્ન પહેલો જોશું, ચરણોમાં કાવ્યમાં કવિ કયા સમયનું વર્ણન કરે છે? આ કાવ્યમાં કવિ સવારનું વર્ણન કરે છે મિત્રો. ચરણોમાં કાવ્યમાં કવિ કયા સમયનું વર્ણન કરે છે? તો ચરણોમાં કાવ્યમાં કવિ ક્યાંને બદલે સવારનું વર્ણન કરે છે. કયો સમય છે મિત્રો? સવારના સમયનું કવિ કવિ આ કાવ્યમાં વર્ણન કરે છે, સવારનો સમય છે. પ્રશ્ન બીજો, ઉગમણે આભમાં શું શું દેખાય છે? ઉગમણે આભમાં જુદા જુદા રંગો રેલાતા દેખાય છે મિત્રો. પ્રશ્ન બેમાં એમ એમ કહે છે કે ઉગમણી આભમાં શું દેખાય છે? તો જવાબમાં છે ઉગમણી આભમાં જુદા જુદા રંગો રેલાતા દેખાય છે. પ્રશ્ન ત્રણ, આભમાં રેલાતા રંગમાં શું શું ઉઘડે છે? જવાબ, આભમાં રેલાતા રંગમાં પહાડ, નદી તેમજ મેદાન ઉઘડે છે મિત્રો. આભમાં રેલાતા રંગમાં શું શું ઉઘડે છે? તો આભમાં રેલાતા રંગમાં પહાડ, નદી તેમજ મેદાન ઉઘડે છે.
ચોથો પ્રશ્ન જોઈએ, ચરણોમાં ચાલવાનો ઉમંગ શા માટે ઉછળે છે? તો જવાબ, કુદરતની સુંદરતા અને વાતાવરણની તાજગીને લીધે ચરણોમાં ચાલવાનો ઉમંગ ઉછળે છે. મિત્રો, તો ચરણોમાં ચાલવાનો ઉમંગ કેમ ઉછળે છે? તો કુદરતની સુંદરતા છે અને વાતાવરણની તાજગીને લીધે ચરણોમાં ચાલવાનો ઉમંગ ઉછળે છે. પાંચમો, વાયુ સાથી ચકચૂર છે. વાયુ એટલે પવન. વાયુ સાથી ચકચૂર છે. જવાબ, ધરતીની સોડમ પીને વાયુ ચકચૂર છે. સોડમ એટલે સુગંધ. તો વાયુ કેમ ચકચૂર છે? તો ધરતીની સોડમ પીને વાયુ ચકચૂર છે. પ્રશ્ન છ, કવિ કોની દોરે સરી જાય છે? જવાબ, કવિ કોની બદલે કલ્પનાની દોરે સરી જાય છે. કવિ કોની દોરે સરી જાય છે? જવાબ, કવિ કલ્પનાની દોરે સરી જાય છે. પ્રશ્ન જવાબ સાત, ઝાકળમાં કોના સૂર રેલાઈ રહ્યા છે? જવાબ, ઝાકળમાં કિરણોના ઝીણા સૂર રેલાઈ રહ્યા છે. ઝાકળમાં કોના સૂર રેલાઈ રહ્યા છે? ઝાકળમાં કિરણોના ઝીણા સૂર રેલાઈ રહ્યા છે. આઠમો પ્રશ્ન, મન ક્યાં આળોટે છે? જવાબ, દૂર અને પાસે પથરાયેલા લીલા ઘાસ પરના ઝાકળમાં મન આળોટે છે. તો ક્યાં આળોટે છે મન? દૂર અને પાસે પથરાયેલા લીલા ઘાસ પરના ઝાકળમાં મન આળોટે છે. પ્રશ્ન નંબર ત્રણ જોશું. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, છલંગ મારીને મન શા માટે ધરતી પર આળોટે છે? શું છે પ્રશ્ન? છલંગ એટલે કે છલાંગ. છલાંગ મારીને મન શા માટે ધરતી પર આળોટે છે? જવાબ, દૂર અને પાસે લીલુંછમ ઘાસ ઉગ્યું છે. દૂર અને પાસે લીલુંછમ ઘાસ ઉગ્યું છે. ધરતીની સોડમ પીને વાયુ ચકચૂર બન્યો છે. ઘાસ પર ઝાકળ છવાયું છે. ઝાકળમાં સૂર્યના કિરણોનો ઝીણો સૂર સંભળાઈ રહ્યો છે. આવા સુંદર અને તાજગીભર્યા વાતાવરણમાં મન છલાંગ મારીને ધરતી પર આળોટે છે. પ્રશ્ન બે, સવાર થતાં કુદરતમાં કેવા કેવા ફેરફાર થાય છે? સવાર થતાં કુદરતમાં કેવા ફેરફાર થાય છે? જવાબ, સવાર થતાં પૂર્વના આકાશમાં રંગો રેલાય છે. પંખીઓ કલશોર કરતા ઉડવા લાગે છે. સૂર્યના અજવાળામાં પહાડ, નદી અને મેદાન સ્પષ્ટ દેખાય છે. લીલા ઘાસ પરથી પવન વાય છે. ઝાકળ પર પડેલા સૂર્યના કિરણો ઝળહળે છે. આમ સવાર થતાં કુદરતી વાતાવરણમાં જાત જાતના ફેરફારો થાય છે.
હવે પ્રશ્ન ચાર જોશું. નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો મિત્રો. નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તો બરાબર સ્વાધ્યાયપોથીમાં આપેલું છે ઉગમણી આભમાં, પછી ડોટ ડોટ છે એટલે વચ્ચે લાઈન લખવાની છે, પંક્તિઓ લખવાની છે, પછી છેલ્લે ગાન શબ્દ આપેલો છે. તો જવાબ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં લહેરે છે વગડાને ઝરણાના ગાન. છેલ્લે ગાન આવશે મિત્રો. તો આ કાવ્ય પંક્તિઓ પૂરી થઈ મિત્રો. હવે આપણે જોશું પ્રશ્ન નંબર પાંચ, નીચેની પંક્તિઓનો ભાવાર્થ સમજાવો. નીચેની પંક્તિઓનો શું સમજાવો મિત્રો? ભાવાર્થ સમજાવો. આ કાવ્યની પંક્તિ ચાર આપેલી છે, તેનો આપણે ભાવાર્થ બરાબર સમજાવવાનો છે. તો ચાર પંક્તિઓ જોઈએ. ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મન એમાં આળોટે મારી છલંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. તો એનો આપણે બરાબર ગુજરાતી ભાવાર્થ જોઈએ. ધરતીની સોડમ પીને ધરતીની સોડમ પીને ચકચૂર બનેલો વાયરો વાય છે અને ઘાસ તેમજ પાંદડા પર પડેલા ઝાકળમાં સૂર્યના કોમળ કિરણોના મૃદુ સૂર રેલાય છે. આ દ્રશ્ય જોઈને મારું મન છલંગ મારીને એમાં આળોટે છે અને મારા ચરણોમાં ચાલવાનો ઉત્સાહ વધી જાય છે. પ્રશ્ન નંબર છ જોશું. નીચે શબ્દોનો નીચેના શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરી એક એક વાક્ય લખો. તો પેલો શબ્દ છે ઉમંગ. તો ઉમંગ શબ્દ આવી જાય તેવું કોઈ પણ વાક્ય મિત્રો ચાલે. ઉમંગ. તો વર્ગ વર્ગખંડમાં છોકરા ઉમંગથી ભણે છે. આ ઉમંગ શબ્દ છે મિત્રો, બરાબર, અહીં ઉમંગ છે તો ઉમંગ, તો ઉમંગ શબ્દ આવવો જોઈએ વાક્યમાં. અહીં ઉમંગ શબ્દ આવેલો છે તો ઉમંગ. વર્ગખંડમાં છોકરા ઉમંગથી ભણે છે તો ઉમંગ શબ્દ અહીં આવી ગયેલો છે. ચોપાસ, બીજો શબ્દ છે ચોપાસ, એટલે ચારે બાજુ. તો મારી ચોપાસ ફૂલોના છોડ હતા. તો ચોપાસ શબ્દ છે તો મિત્રો અહીં ચોપાસ શબ્દ આવવો જોઈએ. આ ચોપાસ શબ્દનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવી, મારી ચોપાસ ફૂલોના છોડ હતા. ત્રીજું વાક્ય છે, ત્રીજો શબ્દ છે ચકચૂર. તો ચકચૂર શબ્દ વાળું એ કોઈ પણ વાક્ય ચાલે. ચકચૂર, પૈસાના નશામાં તે ચકચૂર થઈ ગયો હતો. પૈસાના નશામાં તે ચકચૂર થઈ ગયો હતો. તો ચકચૂર શબ્દ અહીં આવી ગયો મિત્રો. ચોથો શબ્દ છે સૂર. સંગીતના સૂર સાથે મંદિરમાં ભજન ગવાય છે. તો આ સૂર છે તો અહીં સૂર શબ્દ આવી ગયેલો છે મિત્રો. પાંચમો છલંગ.
તો છલંગ શબ્દ છે મોહને પાણીમાં છલંગ મારી. તો છલંગ શબ્દ આવવો જોઈએ મિત્રો, છલંગ. તો થઈ ગયું મિત્રો ઉમંગ. તો વર્ગખંડમાં છોકરા ઉમંગથી ભણે છે, તો ઉમંગ આવી ગયો. ચોપાસ, મારી ચોપાસ ફૂલોના છોડ હતા, તો ચોપાસ આવી ગયો શબ્દ. ચકચૂર, પૈસાના નશામાં તે ચકચૂર થઈ ગયો હતો, તો ચકચૂર શબ્દ પણ અહીં આવી ગયો. સૂર, સંગીતના સૂર સાથે મંદિરમાં ભજન ગવાય છે, તો આ સૂર શબ્દ પણ આવી ગયો. પાંચમો શબ્દ છે છલંગ, મોહને પાણીમાં છલંગ મારી, તો આ છલંગ શબ્દ. હવે સાતમો પ્રશ્ન જોશું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. સમાન અર્થી કે સરખા અર્થ. પેલો પ્રશ્ન છે, પેલો શબ્દ છે પૂર્વ, તો પૂર્વને સમાનાર્થી શબ્દ કયો હોય? ઉગમણું. પૂર્વ, તો જે દિશામાં સૂર્ય ઉગે તો પૂર્વ, તો બીજો શબ્દ કહેવાય ઉગમણું. બીજો શબ્દ છે ગગન એટલે આકાશ થાય, સમાનાર્થી શબ્દ ગગન એટલે આકાશ થાય. ત્રીજો શબ્દ છે ઠેકડો એટલે કૂદકો થાય, સમાનાર્થી શબ્દ ઠેકડો એટલે કૂદકો થાય. ચોથો શબ્દ છે પહાડ, તો તેનો સમાનાર્થી શબ્દ છે ડુંગર, પહાડ એટલે ડુંગર થાય, સમાના સમાનાર્થી શબ્દ. પાંચમો શબ્દ છે વાયુ, વાયુ એટલે પવન થાય મિત્રો, વાયુ એટલે પવન થાય, સમાનાર્થી શબ્દ. છઠ્ઠો શબ્દ છે પંખી, એટલે કે એનો તેનો સમાનાર્થી શબ્દ થાય પંખી એટલે વિહંગ થાય, વિહંગ. ફરી એકવાર જોઈએ સમાનાર્થી શબ્દ, પૂર્વ એટલે ઉગમણું, ગગન એટલે આકાશ થશે, ઠેકડો એટલે કૂદકો થશે સમાનાર્થી શબ્દ, પહાડ એટલે ડુંગર, વાયુ એટલે પવન સમાનાર્થી શબ્દ થશે, પંખી એટલે વિહંગ થશે મિત્રો. આ સમાનાર્થી શબ્દો છે મિત્રો. હવે પ્રશ્ન આઠ જોશું. પ્રશ્ન આઠ, નીચેના શબ્દોના વિરુદ્ધ વિરુદ્ધાર્થી એટલે કે વિરુદ્ધ અર્થવાળા શબ્દો લખો. પેલો પ્રશ્ન છે, પેલો શબ્દ છે ઉગમણું, તો વિરુદ્ધ અર્થ લખવાનો છે મિત્રો. ઉગમણું તો સામે શું આવશે? આથમણું. ઉગે અને આથમે એટલે ઉગમણું તો કે આથમણું વિરુદ્ધાર્થી. પ્રકાશ છે તેનો વિરુદ્ધ અર્થી શબ્દ કયો થશે? અંધકાર. પ્રકાશ તો કે અંધકાર. ત્રીજો શબ્દ છે નાનું મોટું. નાનું શબ્દ છે તેનો વિરુદ્ધાર્થી શબ્દ મોટું થશે, નાનું મોટું. ચોથો શબ્દ છે આકાશ, તો વિરોધી શબ્દ છે પાતાળ, આકાશ પાતાળ. પાંચમો શબ્દ છે ઉત્સાહ, તો વિરુદ્ધ વિરુદ્ધાર્થી શબ્દ કયો છે મિત્રો? નિરુત્સાહ, ઉત્સાહ નિરુત્સાહ. છઠ્ઠો શબ્દ છે દૂર, તો કયો થશે? દૂરનું વિરુદ્ધાર્થી નજીક થશે, દૂર નજીક. ફરી એકવાર આપણે જોઈએ વિરુદ્ધાર્થી, ઉગમણું આથમણું, પ્રકાશ અંધકાર, નાનું મોટું, આકાશ પાતાળ, ઉત્સાહ નિરુત્સાહ, દૂર નજીક. આ શબ્દ વિરુદ્ધાર્થી છે. હવે પ્રશ્ન નવ જોશું. નો, ની, ના, નું માંથી યોગ્ય પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. તો મિત્રો અહીં લાલ અક્ષર છે તે ખાલી જગ્યા પૂરેલી છે મિત્રો, બરાબર. ચાલવા પછી ખાલી જગ્યા ઉમંગ છે તો શું આવશે મિત્રો? નો આવશે. શું આવશે? નો. પેલો શબ્દ કયો છે? નો, ચાલવાનો ઉમંગ. બીજો શબ્દ છે ઝરણા પછી ના આવશે, ના ઉપર મીંડું આવશે, ઝરણાના ગાન. તો લાલ અક્ષરે છે તે સાચા જવાબ છે મિત્રો. આપણે માત્ર મૂકવાનું છે નો, ની, નું, ના એવા શબ્દો મૂકવાના છે. ઝરણા ખાલી જગ્યા ગાન છે તો એમાં ના આવશે, મીંડું આવશે ઉપર. ત્રીજું છે ધરતીની મહેક, તો ની આવશે મિત્રો. શું આવશે? ધરતીની મહેક. ધરતી ખાલી જગ્યા મહેક છે તો ધરતીની મહેક. ચોથામાં આવશે કિરણો, પછી ખાલી જગ્યા સુર, કિરણો ના સુર, તો મીંડાવાના મીંડા વિનાનો ના આવશે. કયો આવશે મિત્રો? ના આવશે, પણ મીંડા વિનાનો ના આવશે, કિરણો ના સુર ના. પાંચમો શબ્દ છે ઘાસનું મેદાન, તો નું આવશે મિત્રો. તો ફરી એકવાર જોવો, ચાલવાનો ઉમંગ, તો નો આવશે. બીજામાં છે ઝરણાના ગાન, તો ના ઉપર મીંડું આવશે. ત્રીજું છે ધરતીની મહેક, તો ધરતી પછી ની આવશે. કિરણોના સૂર, તો કિરણો પછી ના આવશે. પછી પાંચમો શબ્દ છે ઘાસનું મેદાન, તો નું આવશે મિત્રો. હવે આ સ્વાધ્યાયપોથીના મિત્રો પ્રશ્ન પૂરા થયા છે, પણ પ્રવૃત્તિ પણ છે મિત્રો. તો પ્રવૃત્તિના પણ આપણે પ્રશ્ન જવાબ થોડા જોઈએ. પ્રવૃત્તિ બે, તો પ્રવૃત્તિ એકમાં એક કાવ્ય આપેલું છે મિત્રો, તેને લગતા આ બરાબર એક અને બે પ્રશ્ન જવાબ આપેલા છે. તો દાદાનો મેં ડંગોરો લીધો તે કાવ્ય આપેલું છે મિત્રો, તેને લગતા અહીં પ્રશ્ન જવાબ છે. તો આપણે જોઈએ, ઘોડો કૂદે તો જમજમ આવશે મિત્રો. શું આવશે અહીંયા? ઘોડો કૂદે જમ જમ. પછી બીજું છે ઘૂઘરી વાગે ઘમ ઘમ. શું આવશે મિત્રો? ઘમ ઘમ. પછી ત્રીજામાં છે ખાલી જગ્યા ધરતી થાતી જાય, તો ધરતી કેવી રીતના? ધમ ધમ. આ ધ છે મિત્રો, ધમ ધમ ધરતી થાતી જાય. તો ફરી એકવાર જોઈએ, ઘોડો કૂદે કેવી રીતના આવશે? ઘોડો કૂદે ઝમ ઝમ. બીજામાં છે ઘૂઘરી વાગે ઘમ ઘમ. ધરતી થાતી જાય કેવી રીતના? ધમ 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 ધરતી થાતી જાય. તો નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં જવાબ લખો. તો મેં દાદાનો ડંગોરો લીધો, આ કાવ્યને અનુલક્ષીને કાવ્ય છે, એના પ્રમાણે મિત્રો અહીં જવાબ આપેલા છે પ્રવૃત્તિ બેમાં. તો કોટ કોણ કૂદી ગયું? તો ઘોડો કોટ કૂદી ગયો. તો પ્રશ્ન પહેલામાં શું છે? કોટ કોણ કૂદી ગયું? કોટ ઘોડો કૂદી ગયો. ઘોડો કોટ કૂદી ગયો જવાબ. બીજો છે પ્રશ્ન, ઝવેરીએ કોને હીરો આપ્યો? ઝવેરીએ હીરો બાળકને આપ્યો. ઝવેરીએ કોને હીરો આપ્યો? તો ઝવેરીએ હીરો બાળકને આપ્યો. ત્રીજો પ્રશ્ન છે, રાજાએ બાળકને શું આપ્યું? તો રાજાએ બાળકને રાજ આપ્યું. રાજાએ બાળકને શું આપ્યું મિત્રો? રાજ આપ્યું. ચોથા પ્રશ્નમાં છે, બાળકે રાજ કોને આપ્યું? બાળકે રાજ પ્રજાને આપ્યું. બાળકે રાજ કોને આપી દીધું? પ્રજાને આપી દીધું. પ્રશ્ન પાંચ, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો આ કાવ્યનું યોગ્ય શીર્ષક છે દાદાનો ડંગોરો. કયો છે? દાદાનો ડંગોરો. એ આ કાવ્યનું યોગ્ય શીર્ષક છે.
હવે પ્રવૃત્તિ ત્રણમાં જોઈએ તો કાવ્યના આધારે સવારનું વર્ણન ચાર પાંચ વાક્યમાં કરો. જવાબ: ઉગામણા ઉગમણા આકાશમાં રંગો રેલાયા છે, એમાં પંખીઓ કલશોર કરે છે. અજવાળું પથરાતા ધીરે ધીરે પહાડ, નદી તેમજ મેદાન ઉઘડતા દેખાય છે. હરિયાળીમાંથી આવતો પવન ધરતીની મહેક ફેલાવે છે. ઝાકળમાં સૂર્યકિરણો ઝળહળે છે. સવારમાં સૌને કુદરતની સુંદરતા અને તાજગીનો અનુભવ થાય છે. પ્રવૃત્તિ ત્રણ પર પૂરી થઈ મિત્રો. તો અહીં સ્વાધ્યાયપોથીના પ્રશ્ન જવાબ પૂરા થાય છે મિત્રો. આ Krishna Academy તમે સબસ્ક્રાઈબ કરી લેજો. દરેક પાઠના સ્વાધ્યાયપોથીના પ્રશ્ન જવાબ મૂકવામાં આવશે મિત્રો. દરેકે દરેક પાઠના અને પર્યાવરણના પણ પ્રશ્ન મૂકવામાં આવશે મિત્રો. ઇંગ્લિશના પણ પ્રશ્ન મૂકવામાં આવશે સ્વાધ્યાયપોથીના. તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો Krishna Academyને, બરાબર? લાઈક કરશો, શેર કરશો ને પ્લે અને પ્લેલિસ્ટમાં પણ જશો. Krishna Academyના બીજા વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જશો. Thanks for watching watching Okay, thanks.